મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય ઓ જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય ઓ જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ ગયા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય ઓ જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ ગયા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય ઓ જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ ગયા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય ઓ જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ ગયા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય ઓ જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ ગયા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો.
મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય ઓ જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ ગયા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય ઓ જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ ગયા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય ઓ જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ ગયા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય ઓ જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ ગયા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય ઓ જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ ગયા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય વો જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ ગયા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય વો જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ ગયા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય વો જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ ગયા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય વો જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ ગયા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય વો જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ ગયા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય વો જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ ગયા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો.
મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય વો જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ રહ્યો છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય વો જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ રહ્યો છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય વો જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ રહ્યો છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય વો જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ રહ્યો છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય વો જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ રહ્યો છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય વો જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ ગયા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય વો જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ ગયા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય વો જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ ગયા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય વો જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ ગયા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય વો જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ ગયા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય વો જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ ગયા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો.
મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય ઓ જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ રહ્યા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય ઓ જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ રહ્યા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય ઓ જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ રહ્યા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય ઓ જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ રહ્યા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય ઓ જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ રહ્યા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય વો જલ્દીથી જલ્દી મિત્રો, આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ ગયા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય વો જલ્દીથી જલ્દી મિત્રો, આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ ગયા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય વો જલ્દીથી જલ્દી મિત્રો, આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ ગયા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય વો જલ્દીથી જલ્દી મિત્રો, આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ ગયા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય વો જલ્દીથી જલ્દી મિત્રો, આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ ગયા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય વો જલ્દીથી જલ્દી મિત્રો, આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ ગયા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો.
મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય ઓ જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ જશે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય ઓ જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ જશે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય ઓ જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ જશે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય ઓ જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ જશે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય ઓ જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ જશે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય વો જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ ગયા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય વો જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ ગયા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય વો જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ ગયા છે, ત્યાં જલ્દીથી જલ્દી સંપર્ક કરો. મિત્રો, 249 રૂપિયામાં તમને મળે છે આ કૂપન. ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોચલા. તમે મિત્રો જોઈ શકો છો કે આ અમારા બધા ઇનામ આવી ગયા છે. ટ્રેક્ટર છે, ગાડી છે, બધા આવી ગયા છે. તો મિત્રો, જેને કૂપન લેવાની હોય વો જલ્દીથી જલ્દી મિત્રો આ નંબર ઉપર સંપર્ક કરો અને વોટ્સઅપમાં તમે તમારા નામ, તમારા ગામનું નામ અને જિલ્લો લખીને મૂકી દો. આ વોટ્સઅપ નંબર તમને દેખાઈ ગયા છે, ત્યાં.